જય જવાન જય કિસાન ખેડૂત ભાઈઓ. આ જીરાની અંદર કાલ રેન પંપથી પાણી આપેલું છે અને ગ્રીનરી પણ સારી પકડી ગયું. 55-57 દિવસનું થયું છે અને હવે જો દાણો ચડવાની શરૂઆત થઈ છે, એટલે પછી મોરે મોરો પાણી ન માર્યું અને હુકારાની તકલીફો પણ અત્યારે છે, એટલે રેન પંપથી પાણી આપવાનું નક્કી કર્યું. રેન પંપમાં ફાયદો એ થાય કે હુકારો હોય તો એ ન્યા ન્યા એટલા પૂરતો રહે, બહુ આગળ ન વધે. જો આમ આગળ રેન પંપ હાલે છે અને આમાં કઈ દવા છાંટી એ પણ હું તમને કાલના વિડીયોમાં બતાવીશ અને આના પછીનો રાઉન્ડ પણ આપવાનો છે. જો આમાં રેન પંપ ચાલુ છે, પણ આ એટલા બારીક છે કે કેમેરામાં કેપ્ચર નથી થતા. ઉપર પાણી પડ્યું એટલે નીચે નમી ગયું, તો આ એકાદ કલાકમાં પાછું સરખું થઈ જાય. રેન પંપથી નરવા એક નંબરની આવે અને હુકારો હોય તો પણ આને તમે 10-15 મિનિટ હાંકી શકો. હુકારો એટલો બધો આનાથી આગળ ન વધે. તો જો આડેધડ પાણી વારીએ ને તો આગળ વધવાની શક્યતા રહે હુકારાની. અને અત્યારે છે ને એ લીલો હુકારો આવે વધુ પડતો. જો હવે દેખાણા છે આ સાઈડથી, જો આ રીતના હાલે છે. હવે એક છેલ્લો પટ્ટો છે. ચાલો તો હવે દવા વિશેનું હું તમને કાલના વિડીયોમાં કહીશ.